ફતેપુરા નગરમાં ફરતા મંદબુદ્ધિના યુવકને માનવતાની મશાલ ટીમના સભ્યો કિશોરકુમાર ભાભોર, મેહુલભાઈ તાવિયાડ અને ઇલિયાસભાઈ ભાભોર દ્વારા ફતેપુરા પોલીસની મદદથી યુવકને બાલ કપાવી, નવડાવી અને નવા કપડાં પહેરાવીને બાયડમાં આવેલ જય અંબે મંદબુદ્ધિ આ ટ્રસ્ટની અંદર મોકલવામાં આવ્યો હતો. ટ્રસ્ટમાં મંદબુદ્ધિના દરેક વ્યક્તિઓને રહેવા, જમવા તથા મેડિકલની સેવા બહુ જ સારી આપવામાં આવે છે. જેથી આ યુવકને સારી સુવિધા મળે અને પ્રાથમિક સારવાર મળી રહે, એથી જીવન સારું બનશે અને માનવતાની મશાલ ટીમ દ્વારા બાયડમાં આવેલ માનસિક અસ્વસ્થ લોકોના જય અંબે ટ્રસ્ટમાં મોકલવામાં આવ્યો હતો. રિપોર્ટર ઇલિયાસભાઈ ભાભોર, Azad Media Live, Fatepura.
અને તાત્કાલિક અમે પહોંચી અ, જે આ મિત્ર છે તેમનું નામ શૈલેષભાઈ છે. તેમને પૂછપરછ કરતા જાણવા મળેલ છે કે તે બાજુના મોટી શેરો ગામના વતની છે. તો અમે તેમને અ, બાયડ સ્થિત જય અંબે મંદબુદ્ધિ આશ્રમમાં તેમને મૂકવા જઈ જઈ રહ્યા છે, જ્યાં તેમને રહેવા, ખાવા, જમવાની તમામ અ, સુવિધાઓ પણ સારી છે. ત્યાં તે શાંતિથી રહેશે. તેમજ ફતેપુરાના જે સ્થાનિકો તેમજ રાહદારીઓને પણ અ, ભવિષ્યમાં કોઈ આવા મંદબુદ્ધિથી સામનો ના કરવો પડે, જે હેતુથી અમે અ, તેમને આશ્રમમાં મૂકવા જઈ રહ્યા છે. અને પોલીસ મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમને અ, સાથ સહકાર, એમના સાથ સહકારથી અમે આ કામ કરવા જઈ રહ્યા છીએ.
તમારું નામ?
મેહુલ કુમાર તાવિયા.